નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એક અનોખા ખેડૂતની. જામનગર જિલ્લાના જગા ગામના ખેડૂતે એ સાત વીઘાના જે ખેતીની અંદર ફાર્મ બનાવી અને એ ફાર્મની અંદર અનેક ગણું ઉત્પાદન મેળવી અને સારી એવી નામના મેળવી છે. અને હાલ એ ખેડૂતની આપણે મુલાકાત લેશું, આપણે ફાર્મની મુલાકાત લેશું અને જોઈશું કે શેની ખેતી કરે છે. તો આપ જોતા રહો One Gujarat ડિજિટલ મીડિયા. અને જો આપ નવા હો તો અમારા One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મને આપ લાઇક કરજો, શેર કરજો અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જોઈએ આ One Gujarat ડિજિટલ મીડિયાની ખાસ અહેવાલ.
દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જગા ગામ, જ્યાં એક ખેડૂતે માત્ર સાત વીઘાના ખેતરમાં ઓર્ગેનિક ખેતી કરી અને મેળવી રહ્યા છે બમણું ધન. જગા ગામથી મેડી તરફ જવાના રસ્તે જગા ગામથી માત્ર એક કિલોમીટરની દૂરી આવેલું છે ભોજલરામ ફાર્મ. આધુનિક સમયમાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે, જેને લઈને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવી રહ્યા છે. તેવા એક જગા ગામના ખેડૂતે ખારેકની ઓર્ગેનિક ખેતી કરી છે. આ ખેતીથી તેઓ સારી આવક મેળવી રહ્યા છે. જામનગર જિલ્લાના જગા ગામની સીમ વિસ્તારમાં માત્ર સાત વીઘા જમીનમાં સુરેશભાઈ સાવલિયાએ આજથી બાવીસ વર્ષ પૂર્વે ખારેકના બસા પચાસ રોપાનું વાવેતર કર્યું હતું. આ ફાર્મમાં ઉભેલા તમામ ખારેકના ઝાડ એ ઓર્ગેનિક છે, જેમાં કોઈપણ જાતની રાસાયણિક ખાતર કે કોઈપણ જાતની દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. આ ખારેકના ઝાડમાં ઉપયોગ થાય છે માત્ર ગૌમૂત્ર અને ગોબરના મિશ્રણથી તૈયાર કરેલ ઓર્ગેનિક ખાતરનો, જેનાથી છોડની સર્વગ્રાહી વૃદ્ધિ થાય છે.
મારે એ સિમેન્ટ કંપનીમાં હતો, આ સિમેન્ટ હા.
ખારેકમાં મીઠાશ પણ વધુ પ્રમાણમાં જળવાઈ રહે છે.
હા, અઢી લાખ રૂપિયા.
આ વર્ષે એક ઝાડમાંથી અંદાજે સિત્તેરથી એંસી કિલો ખારેકનું ઉત્પાદન મેળવી રહ્યા છે. મીઠી મધ જેવી ઓર્ગેનિક ખારેકનો સ્વાદ કંઈક અલગ હોય છે. તેની માંગ પણ બજારમાં વધુ જોવા મળી રહી છે. સુરેશભાઈના જણાવ્યા અનુસાર તેમને સૌ પ્રથમ વખત કૃષિ મેળામાં ખારેકની ખેતીનો પ્રોજેક્ટ જોયો, ત્યારથી જ તેમણે મનોમન નક્કી કર્યું કે આપણે પણ ઓછી જમીનમાં વધુ ઉત્પાદન લાવવું છે. તે પછી તેઓએ કચ્છથી ખારેકના છોડ લાવ્યા હતા અને તેનું ઓર્ગેનિક પદ્ધતિથી વાવેતર કર્યું હતું. છેલ્લા બાવીસ વર્ષથી તેઓ અને તેમનો પરિવાર ખારેકની ખેતી કરે છે અને હાલ ખારેકનો પાક તૈયાર થઈ ગયો છે અને તેઓ વેચાણ કરી રહ્યા છે અને તેઓ ઓર્ગેનિક ખારેક વેચી અને લાખો રૂપિયાની આવક પણ મેળવી રહ્યા છે. તો જોઈએ અને ખાસ મુલાકાત કરીએ સુરેશભાઈ સાવલિયાની.
દર્શક મિત્રો, જગા ગામનું નામ પડતા જ આપણે જગા ગામની ખારેક યાદ આવે છે, કારણ કે જગા ગામની ખારેક છે એ સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. ત્યારે જગા ગામનું આવેલું ભોજલ ફાર્મ, તેમની ખારેક એ ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે આ ખારેક છે તે ઓર્ગેનિક ખારેક હોય છે. અને આ ફાર્મના જે ઓનર છે, માલિક છે, તે આપણી સાથે છે. ખાસ કરી અને આપનો પરિચય આપો, તમારું નામ શું?
આમ સુરેશભાઈ દામજીભાઈ સાવલિયા, ગામ જગા, જિલ્લો તાલુકો જામનગર.
સુરેશભાઈ, ખાસ કરી અને આજે આ ફાર્મ છે, આપને આવો વિચાર ક્યાંથી આવ્યો? કારણ કે ઘણા બધા જે ખેડૂતો છે ખેતી કરતા હોય છે અને આપને આ ખારેકનો ખેતી કરવાનો આપને વિચાર ક્યાંથી આવ્યો?
ખારેકનો આ ખેતી કરવાનો વિચાર, ઝાડવાનો મને શોખ જ હતો. આમ આંબાને એવું ઘણી વખત વાવ્યું પણ સુકાઈ જતા હતા પાણી અછતના કારણે. ત્યાં બે હજાર બેમાં કૃષિ મેળો થયો ને જ્યાં રાજકોટ, એમાં કચ્છમાંથી એક ભાઈ લઈને આવ્યા હતા રોપ. એટલે એ રોપ જોયો, પછી એને પરે બધું પૂછ્યું કે હ તાપમાન ને આ તે બધું કેટલું, એ તો બધું બરોબર. અમારે અહીંયા ખલેલા ઓલા આપણે તાળીયું થતી ને, એ તાળીયું નદી કાંઠે હતી, એટલે એના હિસાબે કીધું આ થાય જ એમ. નક્કી કરી લીધું કે ખારેક થાય જ અહીંયા.
એમ?
હા.
તો આપે કૃષિ મેળાની અંદર ખારેક જોઈ, તો એ ખારેકનો તમને પરિચય મેળવ્યો કે આ ખારેક કઈ છે, તો ખારેક કઈ હતી?
એ દેશી હતી, દેશી કચ્છના દેશી રોપની હતો, રોપો હતો. પછી એના આગળ એ ભાઈ આગળ જ વાડીએ જ અમે રોપ લેવા હતા બસો પચાસ. પછી એમાંથી બસો પચાસ અઢી વીઘામાં વાવ્યા અને એમાં સોટિંગ કરવું પડે, નર માદા બે અલગ અલગ આવે, નબળી ખારેક એ બધું કાઢવું પડે. એટલે બસો પચાસમાંથી અત્યારે ખાલી અડતાલીસ ઝાડવા છે.
કેટલા વર્ષ પહેલા તમે બસો ને પચાસ રોપ લઈ હતા અને કેટલા રૂપિયામાં લઈ હતા?
બે હજાર અમે એ રોપ તો પચાસ રૂપિયામાં જ લેવા હતા, ફરિયાના દેશી હતા ને એટલે. પણ એ બહુ મોંઘા પડી જાય ને આખરે તો કાઢવા બહુ પડે, એટલે એટલે એ રોપ તો અમે બે હજાર બેમાં લેવા.
એટલે આ જે ખારેક છે એ જ રોપાની ખારેક છે?
હા, લાલ જે દેશી રહી ને એ જ રોપાની છે. બીજી છે એ બારા એ ઇઝરાયલની છે, ઇમ્પોર્ટ કરેલા રોપ છે.
તો આ ખારેક છે, આપે કેટલા વર્ષ પહેલા અહીંયા આ ખારેકનું ફાર્મ તમે ચાલુ કર્યું? કેટલા વર્ષ થયા?
હું બાવીસ વર્ષ થઈ ગયા.
બાવીસ વર્ષ. તો સુરેશભાઈ, મારે ખાસ એ જાણવું છે, અમારા દર્શક મિત્રોને એ જાણવું છે કે આ ખારેકની ખેતી છે તો આપણે ખારેકનો નાનો એવો રોપ લઈ આવીએ અને ખેતરની અંદર આપણે રોપીએ, તે પછી કેટલા વર્ષ પછી એની અંદર ખારેક અને ફળ આવવાનું ચાલુ થાય છે?
દેશીમાં બે વર્ષથી ચાલુ થાય, કદાચ એક રોપમાં બે વર્ષે આવે તો એક રોપમાં દસ વર્ષે પણ આવે, એમાં કાંઈ નક્કી ન હોય. એક બે વર્ષે પાંચ દસ રોકડા ફાલે, બીજા ત્રીજા વર્ષે ફાલે પાંચ પચીસ રોકડા, તે પછી ફાલે, એવી રીતે દસ વર્ષ સુધીમાં ગમે ત્યારે આવી શકે. બાકી ટીસ્યુ આ આવી ને બારાહી આપણે તો એ ત્રીજા વર્ષે આવે, કોઈ પણ ટીસ્યુનો રોપ હોય તો.
તો આપ આ જે રોપ લઈ આવ્યા છો તો આપને એવો કેમ વિચાર આવ્યો કે આપણે ઓર્ગેનિક આમાં આપણે ખારેક બનાવી છે? ઓર્ગેનિકમાં આપને શું કેવી રીતના ઓર્ગેનિક છે એનું અમને મહત્વ સમજાવો.
ઓર્ગેનિકમાં આપણે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા કે એ કોઈ વસ્તુ વાપરતા જ નથી. બરોબર. ગાયનું છાણ, ગૌમૂત્ર, જીવામૃત બનાવીને એ જ વપરાશ કરી છે.
તો આ ખારેક છે તો કેટલા વર્ષે, છેલ્લા કેટલા વર્ષથી આપને કીધું?
એટલે બાવીસ વર્ષે વાવેતર કર્યું, સત્તર વર્ષે તો વેચ્યું છે, વેચાણ કર્યું.
સત્તર વર્ષથી આપ વેચાણ કરો છો, બરાબર છે. તો વેચાણ કરો તો શરૂઆતના જે ટાઈમ છે જે છે એની અંદર પહેલા વર્ષની અંદર આપને કેટલી ખારેકનો ઉપજ થઈ હતી?
પહેલા વર્ષની અંદર ચારસો સાડા ચારસો કિલા જ આવી, અમુક ઝાડમાં જ આવી હતી. અત્યારે ભાવ એ બજારમાં વીસથી ત્રીસ રૂપિયાના ભાવ હતા, મેં સાઠ રૂપિયામાં સીધું વેચાણ ચાલુ કર્યું હતું.
તો દર વર્ષે આ ફાલ કેવી રીતના વધતો જાય છે, કેવી રીતના હોય છે?
દર વર્ષે વધતો જાય, દસ વર્ષ સુધી વધારો થાય.
અત્યારે હાલનો જે ટાઈમ છે તો આ આ વખતે કેટલી ખારેક એક ઝાડ દીઠ આવી હતી?
ઝાડ દીઠ અત્યારે આમ વજન જોઈએ ને ઝાડ ઉપર તો સો સવાસો કિલોની એવરેજ હોય કે દોઢસો કિલો હોય, પણ આપણા હાથમાં જ્યાં વરસાદમાં ને બધું બગડતા બગડતા આવે ને સિત્તેર એંસી કિલોની એવરેજમાં માંડ આવે, એટલો બગાડ થઈ ગયો. આ જેમ વરસાદ વધારે થાય એમ વધારે બગાડ થાય, જ્યાં વધુ વરસાદ થાય ત્યાં ખારેક નો પાકે.
સુરેશભાઈ, ખાસ તમે ઘણી બધી આટલા બાવીસ વર્ષથી તો ઘણી બધી તમે મહેનત કરતા હો છો, ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કરતા હોય છે, કારણ કે વર્ષો બધા સારા હોતા નથી, બરાબર?
બધા સારા ન હોય.
તો આ ખારેક માટે આપણે કેટલી કેટલી મુશ્કેલીઓ સહન કરવી પડી? અમુક એવા વર્ષો હશે કે કોઈ દુષ્કાળના વર્ષો હોય, કોઈ વાવાઝોડાના વર્ષો હોય, બરાબર?
આ દુષ્કાળના વર્ષ ગયા ને
તો કેવી કેવી આ ખારેકના બગીચા પાછળ આપણે મુશ્કેલી પડતી હોય છે?
મુશ્કેલીઓ તો પડે જ ને. દુષ્કાળ હોય એટલે પાણીની અછત હોય. એક વખત તો પાણી વેચાતું ટાંકા લઈને પાઈએ, નકર તો પછી આ ઝાડ પતી જાય. મુશ્કેલીઓ, પાણી ઘટે તોય મુશ્કેલી થાય, વરસાદ વધુ થાય તોય મુશ્કેલી આને, કારણ કે સિઝન પાક આનો વરસાદમાં હોય. વરસાદ આવે ત્યારે જ એનો પાક ચાલુ થાય. એટલે જો અહીંયા વરસાદ વધારે થાય, એક મહિનો આ જૂન અડધો પંદર જૂનથી વીસ જુલાઈ સુધીમાં જો વધારે વરસાદ હોય ને તો ખારેક ચાલુ થઈ જાય. હા, બગડી જાય.
બગડી જતી હોય છે. તો સુરેશભાઈ, ખાસ કરીને આ જે આખા વર્ષની અંદર આનો કેટલી રીતના પાક, કેવી રીતના પાક હોય છે?
આનો આખા વર્ષની અંદર પાક બે જ મહિના હોય.
હે,
પહેલી જૂનથી આ દેશી ચાલુ થાય તો આ જુલાઈ પૂરો થાય ને ઓગસ્ટ બે હતા બધું પૂરું થઈ જાય.
તો આપના ભોજલરામ ફાર્મ છે એમની અંદર કેવી કેવી ખારેકો છે?
આમાં ખારેક જે દેશી છે ને પચાસ ઝાડવા, એમાં પચાસે પચાસની ક્વોલિટી બધી અલગ આવે. કોઈમાં સહેજ નાના સાઈઝનું ફળ હોય, વધારે મીઠું હોય, સહેજ કોઈમાં ઓછું મીઠું હોય, મોટી સાઈઝ હોય, બધીમાં અલગ અલગ બધામાં પચાસે પચાસ જાતની અલગ આવે. હા,
આપની પાસે કઈ કઈ ખારેક?
એમાં એ દેશી રહી ને એ પચાસ ઝાડવા એ પચાસ એ અલગ છે અને આ બીજી બારાહી છે, એ બારાહી બધી એક જ સરખી. સો ઝાડવા બારાહીના છે એ બધા સરખા જ આવે. એટલે ટીસ્યુ કલ્ચર બનાવેલ એક જ પ્લાન્ટમાંથી બનાવેલ હોય બધામાં માલ સરખો જ આવે. ઓમાં તો અમે ભાવ એકસો વીસથી ચાલુ કરીને ત્રણસો રૂપિયા લગી વેચી છે.
તો આપની આ ખારેક છે તો જામનગર ઉપરાંત કયા કયા શહેરોમાં વેચાણ થાય છે આનું?
અહીંથી જામનગર, રાજકોટ, અમદાવાદ, સુરત બધે વેચાણ થાય. મગાવે એમ મોકલી છે, અમે ઓમ નથી વેચવા મોકલી, ઓર્ડર ઉપર જ મોકલી.
ઓર્ડર ઉપર મોકલતા હશો. તો કોઈને ભોજલરામની જો ઓર્ગેનિક ખારેક ખાવી હોય મિત્રો, તો આપ સુરેશભાઈનો જે કોન્ટેક નંબર સુરેશભાઈ હમણાં આપશે, બરાબર, એ કોન્ટેક ઉપર આપ કોન્ટેક કરી શકો છો અને ઓર્ડર ઉપર મંગાવી પણ શકો છો. તો સુરેશભાઈ, ખાસ આપના જે અમારા જે કસ્ટમરો છે, આપના કોઈને મંગાવી હોય તો આપની પાસે તો આપ એમનો કોન્ટેક નંબર આપો.
કોન્ટેક્ટ નંબર ચોરાણું બે પંચાણું સત્તાવન ચાર પંચાણું. બીજો નંબર છે ત્રેસઠ પાંચ ચોવીસ ચુમ્માલીસ પાંચ છવ્વીસ.
દર્શક મિત્રો, આ બે નંબર છે, આ બે નંબર ઉપર આપ અને કોલ કરવાનો રહેશે અને આ જે ભોજલરામ ફાર્મની જગા ગામની જે ઓર્ગેનિક ખારેક છે તે આપને ઘર બેઠા ઓર્ડરથી પણ મળી જશે. તો ખાસ આપને જે આ ખારેક છે તો ખારેકની અંદર કેટલા માણસોને કેવી રીતના કામ કરતા હોય છે?
માણસોમાં તો ક્યારેક જરૂર પડે મજૂર નાખી, બાકી તમે પોતે જ મજૂરી કરી.
પોતે જ મહેનત કરવાની, નહીંતર તો આમાં શું અત્યારે ઉતારવાનું હોય ને એમાં મજૂરી ન પોહાય, કાચા પાકું લઈ લઈએ. અમે તો પાકલ પાકલ જ ઉતારીને આપીએ, એટલે તો અહીંથી અમારે વેચાણ ચાલુ રહ્યું.
તો આપના ફાર્મમાં કેવા બહારથી બહારથી લોકો અહીંયા કસ્ટમર અહીંયા ખરીદી કરવા આવતા હોય
હા, અહીંયા અહીંયા ખરીદી કરવા આવે. એમાં દેશી લાલ રહીને એમાં તો અહીંયા સાંજ સુધી અમારે ક્યારે પૂરી જ નથી થતી, ગમે ત્યારે ઘટતી જ હોય, લાઇનમાં જ વેઇટિંગમાં જ ઊભા હોય.
છે? રામ ફાર્મ છે ત્યાં આપણે છીએ ને ત્યાં ઓર્ગેનિક ખારેક છે તે અત્યારે હાલ તેનું ફાર્મ છે ત્યાં આપણે આવી પહોંચીએ છીએ. ત્યાં આ ફાર્મની અંદર અ, અનેક જાતની જે ખારેક છે તે જોવા મળી રહી છે. અત્યારે ઘણા બધા કસ્ટમરો છે તે આ જગા ગામ ખાતે આવતા હોય છે અને ખાસ આ ઓર્ગેનિક ખારેક ખાવા માટે અહીં કસ્ટમર આવતા હોય છે અને ત્યાં કસ્ટમર આવી અને આ ફાર્મમાં ખુદ પોતે જે મુલાકાત લેતા હોય છે અને આ ખારેક અ, ની ખરીદી કરતા હોય છે. ત્યારે અત્યારે આપણી સાથે કસ્ટમર છે, આપ ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી છું. અમદાવાદ હું જામનગરમાં પણ રહું છું. મારું નામ સંજય છે અને આ જગ્યાએ મારા સાળા સાહેબ છે, ગલાણી સાહેબ, એમણે બતાવેલી છે, એમના મિત્ર. પણ બહુ સરસ છે ખારેક. અમે એક જ વાર લીધેલી હતી આની લાલ ખારેક, જે અત્યારે ફાલ પૂરો થઈ ગયો છે. હવે આ પીળી ખારેક માટે આવેલા છે. પણ ઓર્ગેનિક છે, રસવાળી છે, મીઠી એકદમ છે. એના માટે થઈને અહીંયા સ્પેશિયલી એકવાર જોઈ લઉં. પણ અદ્ભુત જગ્યા છે. કોઈ કેમિકલ વાળી જગ્યા નથી, એટલે પેલી ખાતરવાળી અને ગવ્યામૃત, એટલે પેલી ગાયનું જે છે ગૌ, હા, જીવામૃત, એ વાપરીને લોકો ખેતી કરે છે. એટલે રસદાર એકદમ જ છે અને ઓરિજિનલી ઇઝરાયલની ખારેક, બિયારણ ત્યાંનું, પછી કચ્છમાં બી જઈને આ લોકો લઈને આવ્યા. પણ એક એક પેલામાં મોટી નાની થઈને બધી લગભગ સિત્તેર એંસી કિલો એક ઝાડ આપે છે. ઘણા સરસ રીતે ખેતી કરે છે. સુરેશભાઈને ખૂબ ધન્યવાદ.
આપ જગા ગામ ખાતે આની પહેલાં આ ફાર્મ છે એમની આપણે ખારેક ખાધી હતી ત્યારે?
હા હા, ગયા વર્ષે બી ખાધી હતી, આ વર્ષે હમણાં મહિના પહેલાં બી ખાધેલી છે. અને એટલે જ એવું થયું કે પહેલી વાર આપણે રૂબરૂ જઈને જોઈ લે, અહીંયા છીએ તો બહુ સરસ છે ત્યાં.
આપ અમદાવાદ રહ્યો છો અને જામનગર પાસે આવેલું આ જગા ગામ અને ગામના ફાર્મની અંદર આપે મુલાકાત લીધી તો આપને કેવું ફીલ થાય છે કે આપ નેચરલી આપ ખારેક અહીંથી ખરીદી શક- કરી શકો છો?
હા, અરે બહુ વ્યાજબી ભાવમાં અહીંયા સો રૂપિયામાં આપણી સામે તોડીને આપે છે. અને એ એના કરતાં સૌથી વધારે મોટી વાત એ કે આવવામાં જે રસ્તાનો આનંદ છે વરસાદ પછીનો અત્યારનો, બે બાજુ ગ્રીનરી, બહુ સરસ લેન્ડસ્કેપિંગ, બહુ સરસ તળાવ ને બધા પક્ષીઓ, બધી બધી મજા અદ્ભુત છે. જામનગરને તો બધા અમે ખૂબ પ્રેમ કરીએ છીએ આ બાબતે.
આપે આ ફાર્મમાંથી કેટલી ખારેક હાલમાં ખરીદી?
અત્યારે હજી દસ કિલોની વાત કરી છે, પણ હજી નવેક કિલો જેવી તોડી શક્યા છે. હજી બીજી કદાચ બીજી ચાર પાંચ કિલો અહીંયા આવ્યા છે. એટલે ખાલી આપણા માટે તો હોય નહીં, ભગવાનને ધરાવીને સૌથી પહેલાં આપણે આગળ વાત કરીએ તો પછી બધા મિત્રો, સગા બધાને અહીંથી અમદાવાદ બી જશે અને બહુ ખૂબ બધા સારા બધા મિત્રો, ડૉક્ટર્સ છે, બધા સારા ઘરના, બધા ખૂબ પ્રેમથી જમશે.
ભોજલરામની ખારેક છે તે જામનગર નહીં, સૌરાષ્ટ્રના અમુક અ, જે શહેરો છે તેમની અંદર પણ આ ખારેક જતી હોય છે. ખાસ કરીને જે કસ્ટમરો આવ્યા છે અને અમદાવાદના છે અને અમદાવાદની જે સ્પેશિયલ જામનગરનું પાછું આવેલું આ જગા ગામ છે, જગા ગામનું જે ભોજલરામની જે ફાર્મ છે અ, ત્યાંથી આ ખારેક લઈ અને અ, કસ્ટમરો પણ ખુશ છે આ ખારેકને ખરીદી કર્યા પછી.